સો ગાઈસ, આજે છે સન્ડે અને હું ને કુંજલ દીદી આવ્યા છીએ નાસ્તો કરવા.
પફ આવી ગયા છે.
આપણો પફ આવી ગયો છે ફાઇનલી, ઓર્ડર કરેલો. તો ગાઈસ, ચલો હું નાસ્તો કરી લઉં.
ચટણી આવી છે.
પાણીપુરી ખાઈને અંદર આવ્યા છીએ અને કુંજલ દીદીને તો પાણીપુરીમાં જ ફિનિશ થઈ ગયું, એને તો આગળ નથી કાંઈ ખાવું. આપણે તો ખાવું છે, સોસ્યો પણ પીવી છે.
નહીં નહીં, પફ તો ખાસ.
ખાવો છે?
ટેસ્ટ કરો.
લઈ ખાઈ. સો ગાઈસ, કુંજલ દીદી દાબા મહિના તમે જુઓ, નથી ખાવું, નથી ખાવું.
ટેસ્ટ જ કરવું ઓનલી ફોર.
કેવો ટેસ્ટ આવે છે?
ચાલીસ રૂપિયા મેં નાખી દીધા છે, એટલે નાખતી નહીં હવે.
<laughs> પેમેન્ટ તો દેવું પડશે.
પતી ગયું.
નથી ખાવું? લઈને
ટેસ્ટ જ કરવાનું ઓનલી ફોર.
મેં કીધું ઊભી થઈ જાય.
કોકની દુકાન નોકી કરે.
બધાને એવું નથી, આમ એક મેં કીધું બે જ આમ આગળ લઈ લો ખુરશી એમ.
આ કોક કોકનું ઉત્તલ પાતલ કરે ગાઈસ.
અમારો ક્યાં વાક છે?
હવે કુમુદ ટેસ્ટ કરે છે, કેવું છે પફ. પફ બહુ મસ્ત હોય છે સાઈમાં, નહીં? મસ્ત જ બનાવે.
આપણું ફેવરિટ પેલેસ છે અહીંયા નાસ્તો કરવા.
મસ્ત બનાવે. મરચાની ચટણી છે, સોસ, સોસિયો. આમાંય ગેસ આવે કા? હારી આવે.
મજા આવે.
થમ્સઅપ જેમ જ મજા આવે.
થમ્સઅપ કરે થોડોક
મેં આ સોડા પેલી પહેલી વાર અહીંયા જ પીધી હો.
સોચો અહીંયા જ આપણે અહીંયા જ પીતા થયા સોચો, કારણ કે અહીંયા થમ્સઅપ રાખતા જ નથી આ લોકો.
મેં સાઈમાં
મેં અહીંયા જ પીવું છું હર વખતે સોચો, બીજે ક્યાંય નથી.
મેં અહીંયા જ પીધી, તો કોઈ નથી સોસિયો. મને એમ થતું કે કાંઈ દારૂ જેવી વાસ આવશે એવું લાગે.
થમ્સઅપ તો મોંઘી થઈ ગઈ અને બોટલની સાઈઝ નાની થઈ ગઈ.
ટેબલી.
હા, નાની એમ તો થમ્સઅપ આવવાને પિસ્તાલીસ વાળી.
કુમુદ ખાય છે, જમે છે.
હવે હું જમી લઉં, નાસ્તો કરવા દે.
અહીંયા ફ્રીજ છે, આ દુકાન છે. પ્રાપ્ત હુઈ દસ રૂપિયા નાખી દીધા છે. ઓકે,
પાણીના બોટલના દસ.
હા, દસ રૂપિયા નાખી દીધા છે.
તો ગઈસ, ફાઇનલી હવે ઘરે. પાણી પીવું છે? બે જ.
નથી પીવું પાણી હવે.
આ
મારે જવું છે ઘરે.
આ પકડ, આ પકડ, તાર મોબાઈલ માર ખીચામાં નાખ દો.
તો પી લો.
લે, થોડોક હું પી લો, ભાઈ નાખી દેવી. ઓય ઓય, ધોળમાં પીવું છે લઈ બુચ મસ્ત.
ઓલા કાકા
દવાઈ ઘર પે.
પાંચ કિલો ટેટી.
અત્યારે નાસ્તો ઓછો કર્યો, રાતે ઢોસા ખાવા ચાલ, પપ્પાએ ના પાડી. પાણીપુરી ખાઈને ઢોસા ખાઈ. તો કઈ ટ્રાફિક તો જોવો અહીંયા. કેટલા ઊભું છે? કોણ છે? વિડિયો વિડિયો ઉતારો, વિડિયો.
સેન્ડવિચ નહીં હોય. હારું લે, અમે જાય છે બાર, પછી વાત કરો. કાજલી છે.
કીધું ને શિવ મલ્હાર.
હે, ઈ ક્યાં છે મને ખબર, આપણે પાછળ જાહે.
લાઈટ બંધ કર.
હા, કરું.
પપ્પા એમ શું કર્યું?
આઈપીએલ કર્યું પપ્પાએ.
મને હજી એવું લાગે છે કે એસઆરએચ ના બેટર્સે, મેનેજમેન્ટે.
હું ગીત વગાડ. સેન્ડવિચ લેવા આવી.
કેમ, તાર ઢોસા ને એવું નથી ખાવું?
તબિયત સારી. ઓનલી ફોર ટેસ્ટ જ કરવાનું ખાવા.
કાચી લે કે શેકેલી?
કાચી.
ગૌતમ કેસ.
પીછે. હમણાં જોઈએ છે.
તો ગાઈસ, આને સેન્ડવિચ ખાવી છે, ઢોસા નથી ખાવા. એમ તો નોખું મને જો મોઢું બગડી ગયું છે, અહીંયા એક નીકળ્યો છે.
બીજી નથી છે? બાઈક કરો ને.
ચલો, સેન્ડવિચ હો ગઈ પાર્સલ. ચાલો, મેં જાઉં. શું જોવે?
નોટ ફાટલી.
ખાટલી છે. કટ કટ. તમે શું? સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા શિવ મલ્હારમાં, મારા પપ્પાની ફેવરેટ જગ્યા. મમ્મા, બે જા મારા બાજુમાં. વેઇટિંગ છે બહુ બધું.
અલગ જ છે.
મન છાશ આપે. હું પીતી નથી ને એટલે મને છાશ આપે. તો ગાઈસ, પાછા બારો એ બહુ ટ્રાફિક હતું અને વેઇટિંગ થાય એમ નહોતું. મારા પપ્પા કે બીજે, તો મારા પપ્પા ફોર વ્હીલ નીકાળીશ. જોજે પાછળ.
આ તો બધું ગોલા ગોલા આવી ગયું, ગોલાના મેલા. ગણેશ ને શ્રીજી આઈસ્ક્રીમ, શ્રી ઘનશ્યામ, અક્ષર ને પેલો આપણું ફેવરેટ આપણે સામે આવી છે જીવનની હોય અમાર મેલડી. જય મેલડીમાં. અગ્નિ ઓલું છે.
ટોપરા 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 બધા ને બધે.
મેનુ મેનુ આવા છે એ કે હું મેનુ ખાઈ લઉં.
ઓનલાઈન છે હો ડેડી. હા, ઓનલાઈન બુકિંગ કરે ફોનમાં. હેવી ડ્યુટી છે. ગરમી બહુ થાય છે.
ગ્લાસ મંગાવી લો. તો ગાઈસ, ફાઇનલી ફિનિશ થઈ ગયું. ગૌતમ મારી મમ્મી કાં
હા, એક ચમચી ખાધી ખાલી.
બે ત્રણ ખાધી, ત્રણ ખાધી. આમ થોડું થોડું ખાવ ભાવે.
બહુ ગરમી થાય, બહાર ખાવામાં.
ને ઝાડવા પાસે જમવાનું હોય ને એ બાજુ ન બેહાય, એમાંથી જ ઉડીને આવે. એટલે રાતે ત્યાં લાઈટ હોય અને ઝાડવામાં જીવડા હોય.
આ બેને ખાવાનું ખૂટતું જ નથી, હવે ક્યારે પતે કોને ખબર. માપે ખાવ, ઊભા થઈ જાવ હવે. કેટલું બધું ખાઈ લીધું પછી કે હવે નથી ખાવું.
મેં થોડુંક જ ખાધું, મેં ખાધું જ નથી, ખાલી ટેસ્ટ તો કર્યો ને આટલું તે.
<laughs> ઓલા હું જવાય.
ટેસ્ટ કર્યો.
બે ઢોસા ખાઈ ગઈ.
ખાલી ટેસ્ટ ટેસ્ટ તો જોવો એનો ખાલી. પતરાવાળા આમ ગરમી બહુ થાય નહીં.
ઓ ભૈયા, ટીશ્યુ પેપર નહીં હે? ટિશ્યુ પેપર મંગા, ટિશ્યુ પેપર.
આ તો ટીશ્યુ પેપર મંગાવ્યા વીઆઈપી તો જો. ટીશ્યુ પેપર આપણે ઓલે હોટલમાં ગયા.
મને ટિશ્યુ પેપર છે ને, તમે હોટલમાં આવો ને તોય બગાડી નાખો.
ઓહો,
ચલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ.
તો તું ખવાઈ ગયો. હા, જો ફોટા પાડે, ક્યાં જવું છે ને ફોટા પાડે પાડે.
આવું ફોટા ફોટા રખાય જ નહીં. શાંતિથી બે થઈ ગયું હોય સાડા અગિયારે, અગિયાર, સાડા અગિયાર, બાર વાગે હોવાનું હોય ઓફિસે ન
અત્યારે એડમાં જ વસ્તુ લાવવી પડે, માર્કેટ વસ્તુ ન હાલે.
એ બધું લઈ આવતા હોય. વાહ, હા.
આ બધા ઝપાટા મારે તો છે.
હું હોઈ ગયા કા પપ્પા?
પપ્પા, આંડા દસ વાગી ગયા. આજે એક કીધે જ તે ઝપાટો. અહીંયા તો કેટલું મોટું ટીવી મૂક્યું છે ખરી મેચ જોવા માટે પબ્લિક તો જો. એક ટીવી અહીંયા અને એક ટીવી સામે મૂકેલું છે. બધા ચા પીવે, નાસ્તો કરે ને જોવે. કેટલો ફાયદો લોકોને, હોટલ વાળાને યાર. જો આજે એમાં બી ફાઇનલ, ફાઇનલમાં શું થશે I don't know. જે બી થશે સારું થશે, આપને તો કંઈ મળવાનું નહીં આમાં. ફોર વ્હીલ નીકાળે ત્યાં સુધી ફોર વ્હીલ ક્યાં ઠેઠ ગડાવી દીધી છે. સો ગાઈઝ, મારા મમ્મી મારા પપ્પા ગાડીની ઘરો ટાંકે છે. ફાઇનલી પાર્કિંગ પહોંચી ગયા છીએ. હવે જવાનું છે ઘરે ને ઘરે જઈને સુઈ જવાનું છે. તો આપણા મિની બ્લોગનો આજે એન્ડ અહીં જ. બાય બાય. હવે હું આઈપીએલ જોઉં, ઓકે, કારણ કે ફાઇનલી આજે જીતવાનું છે my favourite Andre Russell, Shahrukh ખાનની team. So guys, bye bye. બ્લોગને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.